કઈ જ નહીં, પણ હજુ કેવડાવ્યું નહીં. એને મોટા વહેલી માંગી હતી એક લાખ ને એક કરોડ ને પાંચ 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 લાખ એટલે આલી દીધી મેં.
નીનુ કઈ જાય?
મામાન ઘરે કેમ તો લે
મામાને ઘરે જાય. લકી ભાઈ બેહી ગયો.
બાકી ભાઈ મમ્મી હમું તો જો
બાય.
દેખાતોય નહીં. એ સંતા પિકનિકમાં જવાનું કોણ જવું કર્યું?
વીસ તારીખે જાને, આવતા રવિવાર.
હા, આવતા રવિવારે, આવતા રવિવારે. હા,
હમ હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, welcome back to my new vlog.
Ahmedabad.
તો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સાડા અગિયાર વાગવા આવ્યા છે અને અત્યારે ફાઇનલી અમે નીકળી ગયા છે અને આજે અમે આઈસરમાં બેસીને જઈ રહ્યા છે. હમ નહીં નહીં, આઈસરમાં બેઠા છે ને, બહુ ટાઈમ પછી આઈસરમાં બેઠા. હમ ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અહીંયા આવો, પેલું ખુલ્યું જો, વન સેન્ટર ઓલું ખુલ્યું
આ વન
કપડાનું ને એનું.
એવું તમે અહીં લેવા આવ્યા હતા?
ગાઈસ, અત્યારે ફાઇનલી અમે નડિયાદ પહોંચી ગયા હતા. પહેલાં તો આઈસરમાં, બદરખાથી આઈસરમાં બેઠા હતા, પછી અમે ખેડાની, ત્યાર પછી અમે સદાના ચોકડી ઉતર્યા, ત્યાંથી પછી રિક્ષામાં બેઠા અને રિક્ષામાંથી નડિયાદ બસ સ્ટેન્ડે આવ્યા અને નડિયાદ બસ સ્ટેન્ડેથી પછી બોરસદની બસ મળી ગઈ. તો અત્યારે બોરસદની બસમાં બેસી ગયા છે. નિયતિ ખાય છે આલુ સેવ. એક તો ગાઈસ, અત્યારે હા, એક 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 વાગ્યો. નિયતિ, નડિયાદ જવું છે તારે સાંઈબાબાના ઘરે?
આવું ફોલાર છે,
સાંઈબાબાના ઘરે જવું છે? હા,
આવું આવશે.
શું?
આ ઘર પર લગાવી એવું તમારે
હા હા.
તો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે બોરસદ પહોંચી ગયા છે અને અત્યારે અમે બેઠા છે બોરસદની ફેમસ ઠક્કરની સેવ ખમણી ખાવા માટે. તો અહીંયા નિયતિ લકીરાજ સેવ ખમણી ખાઈ રહ્યા છે. બોરસદની ફેમસ સેવ ખમણી છે. હું અહીંયા જ્યારે આવું ત્યારે સેવ ખમણી તો અહીંયાની ખાવા જ છું, મજા આવે છે. હા, એકદમ ટેસ્ટી હોય છે. બાકી ચાલો, સેવ ખમણી ખમણ ખાવા હોય તો ચાલો બધા. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સવા ચાર વાગી રહ્યા છે અને ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છે આંકલાવ અને અહીંયા અમે કાકીની ખબર જોવા આવ્યા છે. તો આ છે મારા કાકી, એમને ઓપરેશન કરાવ્યું છે એટલે ખબર જોવા માટે અમે આવ્યા છે. કેવું છે કાકી? સારું છે. અહીંયા કાકા બેઠા છે. લકીરાજ જો લકી આવીને તરત ફોન લઈને બેસી ગયો. નિયતિ શું કરે? માસી અહીંયા જમવા બેઠા છે. તો ચલો હવે લાઈટ જતી રહી. હા હા, લાઈટ ગઈ, લાઈટ પણ જતી રહી. ના ના, પવન તો મસ્ત આવે છે. તો ગાઈસ, અત્યારે લાઈટ જતી રહી છે. આ છે ભાભી. ભાભી હાય કરજો.
હાય.
સારું પડે આમ આવજો. આ છે મારા ભાઈ, નાના ભાઈ છે અને અહીંયા બાને બેઠા છે. અને પવન તો એકદમ જબરજસ્ત મસ્ત પવન છે અત્યારે. વાતાવરણ મસ્ત છે, ખેતરનું વાતાવરણ મસ્ત હોય. હા, અહીંયા ચીકુ છે, મસ્ત વાતાવરણ છે, એકદમ મસ્ત. લાઈટ અત્યારે જતી રહી છે. વાહ, મસ્ત વાતાવરણ છે. જો આ મારા પપ્પા છે. અને વરસાદ પણ આવીને બંધ થઈ ગયો છે. થોડીક વાર વરસાદ પડ્યો. સવા છ વાગી રહ્યા છે અને વરસાદ આવીને બંધ થઈ ગયો. ને આ અમારા ખેતર. કઈ કાલે જવાની? હા હા, આવવાની તું? તો અહીંયા ગુજરાતી પિક્ચર ચાલુ છે, મૈયરમાં મનડુ નથી લાગતું, હિતેન કનોડિયા. બહુ મસ્ત પિક્ચર છે. હા,
બોલ મારી માં, શું કામ છે? જલ્દી બોલ. માટે મને અહીંયા સુધી ખેંચીને લઈ આવી. કર્યું તો પહેલે જાતે, નહીં તો પર ભારમાં નોકર છું તારો. બસ બસ કર, બસ કર હવે, બસ નાટક બસ હવે.
રાજુલા હજુ રાખું આને શું?
હમ.
જાઉં છું, રામ રામ.
છે. મારા જેવી છોકરી તને આખા પંથકમાં ક્યાંય નહીં મળે.
ક્યાં ટેવું બોલ્યો?